સુરતમાં ભારે પવન ફૂંકાતા અનેક જગ્યાએ વૃક્ષો ધારાશાયી થવાની ઘટના સામે આવી છે. ત્યારે આજે બપોરના સમયે વરાછા પોલીસ મથક પાસે એક તોતિંગ વૃક્ષ ધારાશાયી થયું હતું, જેમાં વૃક્ષ તૂટીને એક ટેમ્પા પર પડ્યું હતું અને બે જેટલી પસાર થઈ રહેલી બાઇક ચાલકો પર પણ પડ્યું હતું, જેથી ત્રણ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા.
હવામાન વિભાગે ગુજરાતમાં એકત્રીસ ઓગસ્ટ સુધી ભારે અને મધ્યમ વરસાદની આગાહી કરી છે, તો સાથે જ પવન સાથે વરસાદ પડતા અનેક જગ્યાએ વૃક્ષ ધારાશાહી થવાની ઘટનાઓ પ્રકાશમાં આવી છે. ત્યારે સુરત શહેરમાં અનેક જગ્યાએ છેલ્લા ત્રણ દિવસમાં પવન ફૂંકાવાના કારણે છવ્વીસ જેટલા વૃક્ષો ધારાશાયી થવાની ઘટના બની છે. ત્યારે આજે બપોરના સમયે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા વરાછા પોલીસ સ્ટેશનની બાજુમાં એક વિશાળ વૃક્ષ ભારે પવન અને વરસાદના કારણે તૂટી પડ્યું હતું. વરાછા મેઇન રોડ પર જ આ વૃક્ષ ધારાશાહી થયું હતું. આ રોડ પર રોજ મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય છે, ત્યારે આ વૃક્ષ પડવાના કારણે વાહન ચાલકોને ઈજા થઈ હતી. આ વૃક્ષ તૂટીને એક ટેમ્પા પર પડ્યું હતું અને બે જેટલી પસાર થઈ રહેલી બાઇક ચાલકો પર પર પડ્યું હતું, જેથી ત્રણ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. વૃક્ષ પડવાની જાણ થતાં વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા હતા. સુરત શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી ભારે પવન સાથે વરસી રહેલા વરસાદને પગલે શહેરના અલગ અલગ વિસ્તારમાં વૃક્ષ ધારાશાયી થયા હતા. કુલ છ વૃક્ષો તૂટી પડ્યા હતા, જ્યારે છવ્વીસથી વધુ વૃક્ષો ચોવીસ કલાકમાં ધારાશાયી થયા છે. આ તમામ વૃક્ષોને ફાયર વિભાગ દ્વારા કાપીને હટાવવામાં આવ્યા હતા. અગાઉ પણ ચોમાસાની શરૂઆતમાં જ સતત ચાર દિવસ ભારે વરસાદના પગલે શહેર ગમરોળ્યું હતું, ત્યારે પણ ત્રણ દિવસમાં સોથી વધુ વૃક્ષ તૂટી ગયા હતા. રવિવારથી ફરી શરૂ થયેલા ધોધમાર વરસાદની સાથે જોરદાર પવન પણ ફૂંકાયો હતો, જેના પગલે શહેરના જુદા જુદા વિસ્તારમાં વૃક્ષો તૂટી પડવાની ઘટનાથી ફાયર બ્રિગેડ અને ગાર્ડન વિભાગની કર્મચારીઓ સતત દોડતા રહ્યા હતા.